માટે તૈયાર છે. બીતી નથી ને?
બીક તો લાગે.
તો જોવો ને.
બતી તો કરો.
<laughs> તો લાગી ગયા છે. હવે એકારે બે બે ઉપડશે કે જોશના?
ઉપડે જ ને.
હવે તો બે બે લીંબુ ઉપાડતી હતી.
સરિયા બે પૂરા.
હા.
મને એટલી ખબર પડે કે હરફને કાન ન હોય.
હે, કેવો સ્વાદ?
તરેલા ખાને ને કરતા હેકલા ખાવા હારા. તો હું અહીં ઊભી તો મારી ને.
એમાં એક સાપ ગરી ગયો છે.
આપણે બે બે લીંબુ લઈને જાય.
ટાઈમે અમે
કમેન્ટમાં એ પણ કહી દેવાય ને કે હું ખાવું.
હા, તમે તારે એ કહી દેજો એટલે આગળ તમે બધી ફૂલ પ્લાનિંગ બનાવી રાખી. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. અત્યારે સવારના વાગી 10 ને ભાઈ અમે વર્ગી ગયા છે કાયમે, કેમ કે યાર બે ત્રણ કેરાને લીંબુ કાપવાને તે મેડમ તો એક હાથમાં બે બે હારે. ભાઈ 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 ભાઈ, હું વાત છે, જો તમે આ બે બે હાર લીધે. ઓહો, આમ શું કહે કે આમ એનર્જી બહુ આવી ગઈ લાગે તને.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો જો આપણે બે બે લીંબુ લઈને જાય.
હે તો ભાઈ છે ને પોરોમાં ને પોરોમાં બે તો ઉપાડ, પછી ઉપડી જાય, પછી શું થાય તમને ખબર છે ને બધાને. તો કેટલી કાપી લીંબુ?
10.
10 લીંબુ કાપી છે ને લગભગ 5-6 તો હરાઈ ગઈ કા?
હમ.
5-6 તો હરાઈ ગઈ ભાઈ, હવે 2-3 રહી છે. તો આપણે તો ખાલી વ્લોગ શૂટ કરવા જ આવ્યા છે ભાઈ. મેડમ હારે ને હારવા દઈએ, બરાબર ને? સો ફેમિલી, મારો નક્ષ છે ને કોઈ રીંગણામાં રીંગણા રહેવાનો દે ને રીંગણું દેખાઈ ગયું ને તો અંદર ગરીને રીંગણું તોડે, પણ ભાઈથી તૂટતું નથી. જોઈને હાથમાં રહ્યું. નકુ હું તોડે દીકા? હે હું આ એ રીંગણું તૂટ્યું ક્યાં બતાવીશું મને? હે આ બતાવી તો ભાઈ, તોડ લીધો, તોડી લીધો કે નહીં ગમે એમ કે હું તોડ લીધું ભાઈ એ. હા, તો ગમે એમ કરીને તોડી લીધું, એ મૂકે નહીં ગધું. એના કંઈક દેખાવું તો હજી બીજું તોડ લીધું. બે હાથમાં એક. ક્યાં ભાઈ કેટલા તોડ લીધા? હા એટલે બે બે તોડ લીધા. તો હમણાં જોશના આવે ને તો એને કહું કે ભાઈ તારે સાફ કરવા માટે તેને નક્ષ ને રીંગણા તોડી દીધા. તો મેડમે બધા કેરા તો હાલ લીધા ને હવે પાંદડા હારવા જોશ ને તને રીંગણા તોડી દીધા. જો નક્ષ અહીંયા.
હાલો તો હાંજે ચેક કરી નાખ.
અત્યારે બધા અમે એક લપમાં હલવાઈ ગયા ને હું ને મમ્મી પવન બધા એક કામમાં ધંધે લાગી ગયા છે. હું લાગી ગયા તમને કહું યાર કે અહીંયા છે અમારો જે પાણીનો ખાર જતો એની અંદર આમાં સવારનો, આમ તો કાલનો કામ કાલનો હલવાઈ ગયો હતો ને કાલનો ભાઈ એમાં એક સાપ ગરી ગયો છે અને એ ગતનો ઓલી બાજુ અમે ડાટો બાટો મારી દીધો પાણીનો, એટલે આ બાજુ તો હવે અમે નળી મૂકીને પાણી મૂક્યું છે, એટલે કદાચ પાણી ભરાય પાઇપ તો બહાર આવવાનો હોય તો આવે. જો અત્યારે મોટરનું પાણી ચાલુ જ છે ને જોશનાએ જોયો તો કાં જોશના કેવડો હતો?
મને નથી ખબર, હું હરફ નો જો.
નતો તે જોયો તો હું કહેતી હતી કે મેં જોયો?
પપ્પાએ જોયો તો હું જોઉં કઈ હરફ.
ભાઈ મેં ને જો જોશના તો જો કે બહુ બી છે સાપથી, એટલે પપ્પા કહેતા હતા કે મોટો બધી છે અને બે બાજુ ડાટા મતલબ નક્ષભાઈ આ બધીમાં રમતો હોય પાછો નીકળે તો થોડોક પ્રોબ્લેમ થાય માટે, એટલે હવે આપણે સાપનું રેસ્ક્યુ કરવાનું છે. તો હવે જો પાણી મૂક્યું છે, બહાર નીકળે તમને બધાને બતાવો. તમે હજી સુધી કાંઈ નીકળ્યું નથી. મારા મેડમ તો જો હાથમાં લાકડી લઈને એ કે આગળ
તો હું અહીં ઊભી તો મારી ને.
હે ભાઈ હા તો બહુ બીકણી છે ને બહુ ભાગે, એટલે ખાલી ખાલી લાકડી હાથમાં રાખી કે મને કે ભાવશાળી નીકળે એટલે એ કે જો કે ભાઈ આપણે મારવાનું નથી ને, અને ક્યાંક આમ સેફલી જગ્યામાં ક્યાંક ઓલું કરશું, પણ અહીંથી અમારે કાઢવો છે એટલે અમારી બીક હોઈ જાય.
નાખો મૂકીએ તો.
આ બાજુ મને ને મારા મમ્મીને જો આમ શું કહે કે આમ ટાંકીને બેહવાનું કીધું કે નીકળે એટલે કહેજો ને, એટલે પપ્પા ને ભરતભાઈ ને એ બધી ઓલી બાજુ છે ને હું ને મારા મમ્મી આ બાજુ રાહ જોઈએ છે. પાણી હજી ક્યારનું જાય જ છે, મારો બહાર નથી નીકળતો. હવે શું થાય ભાઈ, નીકળે કે નહીં? અમે રાહ જોઈને બેઠા ક્યારના. કરી ગયો ત્યાં બાવશે, કેવડું બાવશે, કેવડું બાવશે?
યાર હરફ માટે થઈને તો પાણી પાણી કરી નાખ્યું. જો એ અહીંયા બે નળ ચાલુ રાખી દીધા અને અહીંયા પણ અમારા ટાંકો ઓવરફ્લો થઈ ગયો. જો અહીંથી પાણી પડે છે અને જો અમારા મમ્મીને નક્ષને બધી અહીંથી આ રમવા માંડી ગયા છે અહીંયા. ને આ બધી પાણી જઈને આ બધી અમારે બકલામ ચારામ કરી દીધું, કેમ કે પાણી ક્યાંય માતું નથી ને વાં હાળો હરફ નીકળતો નથી. આજે તો હરફે બહુ કહેવાય એવો ભાઈ, હવે તો નીકળે તો સારું યાર. ફેમિલી બહુ માથાકૂટ કરી પણ યાર સાપ નીકળતો નથી, અંદર ને અંદર જ છે તો વાંધો નહીં, એ ભલે અંદર ગયો. હવે આપણે થઈ ગયું છે જમવાનો ટાઈમ, તો જોશના રાહ જોઈ છે તો આપણે જમી લઈએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 12 ને હવે જમવા બેસવાનો સમય થઈ ગયો છે ને અમારા મેડમ ગરમા ગરમ મરચાં હેકે છે ભાઈ, એ પણ જો તમે આ તૈરા નહીં હેકવાનું કારણ હું હેકીને કંઈક ખાવાની મજા આવે? આમાં શું કંઈ સ્વાદ આવે? કેવો સ્વાદ આવે?
તરેલા ખાવા ને કરતા હેકેલા ખાવા હારા.
ફેમિલી તમને શું લાગે, જોશના શું બોલે કે નહીં ભાઈ? મને તો છે ને કરેલા હોય ને એ બહુ ભાવે, શેકેલા તો બહુ ભાવે નહીં. અમારા નક્ષભાઈ છે દાળ દીધી તો બધી ખંડેર કરી નાખ્યો વાઈડ આઈ. હું ખા ભાઈ તું એ કિંજે કર્યું? જો જોશના છે ને ભાઈને ચીક્કી બનાવી દીધી. આ તો ઓલી ત્યાર લઈ આવી છે કે
મેં હવે ટેફલી બનાવી.
કોણે?
મેં.
ભાઈ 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 ગમે એ બનાવી નાખે હો, બાકી આવવાની પણ વાત ના થાય હો ભાઈ. પેલા હવે જમી લઈએ છીએ અત્યારે, કેમ કે 12 વાગી ગયા છે ને ભાઈ બપોર કરવાનો સમય થઈ ગયો છે. તો હાલો તમે બધા જમવા માટે. અમારા નક્ષભાઈ તો પાછા મરચા પણ બધી જે તમે જી દઉં ને એ બધી ઠલવવાની જ વાત હોય ને બીજી કઈ વાત જ નહીં. જો આ બધી છે. હવે જોશના શાક કેમ બનાવ્યું?
ડુંગળી બટેટા જો.
ભાઈ ડુંગળી બટાટાનું શાક આવું બનાવ્યું છે ને, તો હવે જમી લઈએ. તો ફેમિલી યાર હું ને જોશના તો મસ્ત મજાના જમીને નિરાંતે બેઠા છે ને, પણ અમને ઓલું જે અંદર સાપ છે ને એનું ટેન્શન છે. તો જોશના શું કરશું આપણે, એનું રાહ જોઈને બેસીશું કે નહીં?
કઈ રાહ ન જોવાય, બિસાડાને બે હવા દેવાય, હુઈ જ ગયો છે અટાણે તો આપણે હુઈ જવાય સાનું મુનું.
હે એ હુઈ હાપ તે જોઈ જ ને હાપ સરફ ઉતારી જોઈએ.
મેં તો હરફ જ કોઈ દી હું નથી જોતે તો મને શું ખબર હોય.
તો ફેમિલી તમે લોકો કેવું જોઈએ ભાઈ, તમે કોઈ સાપને નીંદર કરતા જોયો કે નહીં?
મને એટલી ખબર પડે કે હરફને કાન ન હોય.
હે હા, મેં ક્યાંક ભાઈ ફેમિલી એવું જોયું તો ખરી સાપને કાન હોય કે ના, પણ યાર એ અંદર ને અંદર છે, એ નીકળતો નથી, એટલે અમે ઘણી વખત રાહ જોઈ છે.
હરફને કેટલા પગ હોય?
કેમ ખબર? પગું જ ના હોય, પગું પગું જ ના હોય ભાઈ ફેમિલી, પગું હોય.
<laughs> તો કાં તમે એમ કીધું કે મને ખબર.
એટલે ફેમિલી ભાઈ જોશના કેમ એને પણ નિરાતે રહેવા દઈએ અંદર ને અંદર, અને નીકળવાનો છે તો નીકળશે ને. હવે આપણે પણ અત્યારે થોડી વાર કરી લઈએ છીએ આરામ, કેમ કે અમારા નક્ષભાઈ હમણાં બસ જો થોડીક વાર પહેલાં જોશના સુવડાવીને આવી છે. ભાઈ નક્ષભાઈ જ્યાં સુધી ઉઠતા છે ને ત્યાં સુધી જ શાંતિ છે અને બધી શાંત વાતાવરણ છે. મારા નક્ષભાઈ જેવા ઉઠશે ને એવું બધી ખંડેરનું મંઢેર જ કરી નાખે, પછી કાંઈ રહેવા.
હવે તો.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 3 અને ભાઈ મારા મમ્મી ને પપ્પા રિક્ષા ભરીને જવાર લેવા ગયા. તો જો એ રિક્ષા અત્યારે આવી ગઈ છે ને, એ બધા જો આ જવારના પૂરા પહેર્યા ને રિક્ષા પર ખાલી કરી નાખી છે ને, કારણ કે 130 જેટલા પૂરા હતા એટલે ભાઈ આપણો વારો છોડી ગયો હતો. ને હવે અત્યારે બધા માટે ચા બનાવે છે જોશના, જો અહીં ચા બનાવે છે બધા માટે. બની ગયું છે ને? તો હાલો આપી દો એટલે હું લઈને જાઉં.
મોરો જાય મીઠો?
મીઠો ને મોરો ને જેવો આપો એટલે ઓલા ભાઈને પાઈ દઈએ બરાબર, કેમ કે એ ભાઈ રિક્ષાવાળા ભાઈ છે એ ચાની રાહ જોઈ છે ને રામ. તો ફેમિલી અત્યારે હું નક્ષને ભરત આવ્યો છે વેરાવળમાં શ્રીનાથજી. એમાં શું છે ભાઈ કે અમારી જરીક ફોર વ્હીલ હતી ને એમાં કાટ લાગો ને અમારો દરિયો નજીક થાય તો હેઠે કાટ લાગે ને તેમાં ડમડમ મારવાનો હતો. તો જો મારી રામ પ્યારી અમારી 7598 7598 મસ્ત મજાની સર્વિસ કરીને જો એ મૂકી છે ભાઈ. અને હવે અમારે અહીંથી લઈને જવાનું છે ઘરે. તો હું ને નક્ષ તો બાઇક લઈને અમે ભરતને મૂકવા આવ્યા તો ભરત હવે ફોર વ્હીલ લઈને આવશે, તો આપણે ભાગીએ હવે ઘરે. ભાઈ ઘેર જવું ને હવે?
ઘૂમવા જવું કે તારે? અમારા નક્ષભાઈ તો દેખી જાય ને તો પછી આમ જ જવાનું કે. ફેમિલી અત્યારે પાછા પહોંચી ગયા છે ઘરે ને ભાઈ મેં કીધું હતું ને કે જો આટલા બધા જવારના પુરાના છે મેડમ પર લાગી ગયા છે. હવે એકારે બે બે ઉપડશે કે જોશના?
ઉપડે જ ને.
ખબર તો બે બે લીંબુ ઉપાડતી હતી.
કર્યા બે પૂરા.
હા ખબર ભાઈ બે બે લીંબુ ઉપાડી છે ને તો હવે ભાઈ બે બે પૂરા તો ઉપાડવા પડે કે નહીં? તો આ બધી છે ખેતરમાં હારીને છે વાં પુગાડવા પડશે. મમ્મી પપ્પા જોશના બધી લાગી ગયા છે કાયમે ભાઈ. તો જો અત્યારે ભાઈ અમારી ફોર વ્હીલ આવી ગઈ ને તો મારા નક્ષભાઈ ખુશ થઈ ગઈ જોઈને. તમારા ભરતભાઈ ફોર વ્હીલ લઈને આવી ગયા, કેમ કે મેં તમને કીધું હતું ને કે અમે બાઇક લઈને જાય ને અમે ભરતભાઈ ફોર વ્હીલ લઈને, તો જો ભાઈ ફોર વ્હીલ આવી ગયા અમારી. હજી જો જોશના તો ભાઈ હારવામાં જ છે. બસ જોશના હવે એટલા જ, હવે હરાઈ જાય નહીં વાર લાગે. કેટલીક વાર લાગશે?
2 કલાક.
2 કલાકને હજી વાર લાગશે ભાઈ.
હા.
ફટાફટ હારવા માંડો, હાલો હાલો. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને ભાઈ અમારા નક્ષભાઈને જો ખીચડી મારા મમ્મીએ ખવડાવતા હતા, પણ ખીચડી ખાધી ને ખાધી મમ્મી અહીંયા થોડીક ખાધી.
હા, થોડીક ખાલી.
પછી રાતે ભાઈ છે ને નીંદરમાં નીંદરમાં ભાઈ ભૂખો હોય તે કેટલી વાર ઉઠે ને પછી ખોટે ખોટો હુવાય ન દેખા જોશ ને ભાઈ. અત્યારે છે ને કંઈ ખાય નહીં અત્યારે, પછી એને ખવડાવવાનો સમય હોય ને ત્યાં ધાંધ્યા કરે રમે નામ તેમ ભાગે. પછી જો એટલી માન મમ્મી એટલી લઈ આવ્યા હતા તો માન થોડી પછી બાકી જ્યાં રોટલા બને છે ગરમા ગરમ. અને શાક બની ગયું કે કેવાનું બનાવ્યું?
કેવાનું બનાવ્યું? રીંગણા ટમેટાનું.
અરે હવે બપોરે તો એ હતું લગભગ હતું કે નહીં? આજ બપોરે કેવાનું હતું?
કેવાનું? ડુંગળી બટેટાનું હતું અટાણ.
હા ભાઈ આજે બપોરે તો લગભગ તમને બધાને બતાવ્યું હતું ડુંગળી બટેટાનું હતું ને, તો અત્યારે તો રીંગણા ટમેટાનું કર્યું છે. તો ખાઈ લઈએ.
પછાડી જમીન રખડો જાવ રામભાઈ ઘેરે, એના છોકરાને રમાડવા જાવ.
ક્યાં રખડવા જાઉં? હા હા તો ભાઈ અમારે ત્યાં રામભાઈ આવે ને ત્યાં જવાનું છે એના ઘરે. તો ફેમિલી સવારની અમે તમને હરપની વાત કરતા હતી. હરપ અત્યારે છે ને દેખાય ઝારની અંદરથી બત્તી જોઈ, બત્તી લઈ આવ્યા છે, બત્તી લઈને જોઈએ ને તો દેખાય થોડોક અંદર છે, પણ કદનો જતો નથી કે આવતો નથી, અહીંયા અંદર ને અંદર જ છે ને. જોશના મને હાલો બતાવો. જો કે ભાઈ જોશના તો બહુ એટલે બહુ હરપ ક્યાંય દેખાય કોઈ બી ઘણીવાર ઘરે નીકળો, અમે એક બે એકવાર તો ઘરમાં ગયો તો પકડવાવાળો આવ્યો હતો તો એ જોઈએ જ નહીં, એ તો બહુ બીકણી છે. એટલે અત્યારે મને કે બતાવો, ચાલ બતાવું જોવો કે
બતાવે.
તો જો અત્યારે જોવાયું પણ મેં હમણાં ઝૂમ કરીને પણ જોયું હતું મોબાઈલની અંદર પણ છે ને વ્યવસ્થિત દેખાતું નથી. કેમ કે ભાઈ જો આ ઝાર છે અને ઝારની અંદરથી એટલું ઝૂમ કરવું બહુ અઘરી વાત છે, એટલે ના દેખાય. તમે આમ આંખે નરી આંખે અત્યારે હાલમાં હોય ને તો જ તમને દેખાય. તો ફાઇનલી હવે જો જોશના જોવા માટે તૈયાર છે, બીતી નથી ને?
બીક તો લાગે.
તો જોવો ને.
બતી તો કરો.
તો એમ કે એમ થોડોક ફેમિલી દેખાય, બધી અંદર ભૂંગળું છે ને એમાં અંદર છે, એટલે થોડોક અંદર સમજો ને કે એક બે હાથ જેટલું અંદર છે, આમ નીચે બેસીને બત્તી કરીને જોઈએ ને તો દેખાય. તો જોશનાને બતાવી દઉં છું તમને, બતાવે પણ નથી દેખાતો અંદર, મેં બાકી ઝૂમ કરીને ટ્રાય કરી ફેમિલી. તો ફેમિલી અમે લોકો જમવા બેસી ગયા છે ને, આ એકલી એકલી કેટલી ખાધુડકી છે ને. હું જે આવ્યો ને ત્યાં કેટલું ખાઈ લીધું જો, અડધો રોટલો ખાઈ લીધો. જો અડધો રોટલો જોઈ લો તમે, અડધો રોટલો ખાઈ લીધો. એવી બધી ભૂખ લાગી હતી તને તે વાટાઈનું છે.
આપણે ખાવાની કોઈની વાટ જ ન જોઈએ.
મારી પણ નહીં.
મોબાઈલ મૂકી દેવાય છે, બેઠા હોય ને મોબાઈલ મૂકી દેવાય.
તો ફેમિલી, એમાં શું છે ભાઈ કે હું જરીક બીજો વ્લોગ આજનો કર્યો હતો ને, થોડી ઘણી ક્લિપો એડ કરતો હતો યાર, તો એની મને રાહ છે. મને ખાલી બે વાર બોલ કે મને કે ભાવેશ હાલો કે જમા પૈસા. મને કેવી ભૂખ લાગી છે, બાપરે બાપ, અડધો રોટલો ખાઈ ગયો હું, ખાલી 5 મિનિટ લેટ પડ્યો. મને એમ કે મારી રાહ જોઈએ, પણ વાંધો નહીં, આપણે પણ કંઈક શું કંઈક ઓલું વસૂલ કરી લે હું આપણે પાવડે.
મારી વાત જોવી જ ન પડે.
એમ તો આવી જ જાય ટાઈમે.
મને એમ કહે કે હાલો ખાવું, એટલે હું બધા મને
બાય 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 બાય. તો ફેમિલી, હવે અહીંયા હું કંઈક અડધે પહોંચવા છે, તો હવે હું અહીંયા જમી લઉં છું, બરાબર ને ફેમિલી? હાલો, તમે બધા પર જમવાને વ્યારું કરવા અમારે ઘરે ક્યારેક બધા સબસ્ક્રાઈબર આવજો ભાઈ અમારા ઘરે, બરાબર? અને એડ્રેસ ના ખબર હોય તો કમેન્ટ કરી દેજો, હું તમને બધું ફૂલ એડ્રેસ મારો આપી દે. એટલે તમે પણ ક્યારેક અમારી મહેમાન નવાજી માનો ને.
હા, મહેમાન આવે ને બસ કંઈક બનાવે કે.
હવે જોશના એટલે જોશના તમે આવશો ને ફેમિલી, તો જોશના ભજીયા ભજીયા ને કંઈક બનાવશો. જે લોકો આવે કમેન્ટ કરી દેજો ને ટાઈમ દઈ દેજો પાકું કે ભાઈ આ ટાઈમે અમે.
તો પછી કમેન્ટમાં એ પણ કહી દેવાય ને કે હું ખાવું.
હા, તમે તારે એ કહી દેજો, એટલે આગળ તમે બધી ફૂલ પ્લાનિંગ બનાવી રાખી. અત્યારે મને લાગી છે ભૂખ, તો પહેલા અમે જમી લઈએ. તો ફાઇનલી ફેમિલી, અત્યારે જમી લીધું છે અને ઘડિયાળમાં 8 વાગી ગયા છે અને બસ અમારા નક્ષભાઈ પણ જો નિરાહતના હોઈ ગયા મસ્ત મજાના. અને અમારા મેડમ તો વ્લોગ જોઈ છે યુટ્યુબની અંદર. તો આજનો વ્લોગ કરી દઈએ છે એન્ડ. તમને આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર છે? નવા વ્લોગ સાથે મળીશું. જય દ્વારકાધીશ, જય મા મોગલ, bye Bye.
Bye bye.